શું ભારતની અંદર પણ નેપાળવાળી શરૂ થઈ ગઈ છે? આ દ્રશ્યો નેપાળના નથી પણ ભારતના લેહ લદ્દાખના છે, જ્યાં બીજેપીના આલિશાન કાર્યાલય અને તેને બચાવવા માટે આવેલા પોલીસના વાહનોને ફૂંકી મારવામાં આવ્યા. એવું તો શું થયું કે લદ્દાખના Gen Z યુવાનોએ નેપાળની જેમ હિંસાનો માર્ગ અપનાવી લીધો, જ્યારે તેમના લીડર સોનમ વાંગચુક પાંત્રીસ દિવસથી ભૂખ હડતાલ પર બેઠા હતા? લદ્દાખની આ બબાલ પાછળ જો કોઈનો હાથ હોય તો તે છે બીજેપીની ઉપયોગ કરો અને ફેંકી દોની રણનીતિ. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં લેખિત જુમલા ફેસ્ટો સોરી મેનિફેસ્ટો આપ્યા બાદ પણ ત્યાંની જનતાની માંગ પૂરી કરવામાં આવી નહીં. તેના બદલે ત્યાંની જનતાને શું મળ્યું? એટલે ત્યાંની જનતાએ બે હજાર ચોવીસમાં પોતાની ભૂલ કમળનું ફૂલને સુધારી લીધી અને અપક્ષના ઉમેદવારને ચૂંટણીમાં જીતાડ્યો. છતાંય કેન્દ્ર સરકારે ત્યાંની જનતાને નજરઅંદાજ કરી દીધી. લદ્દાખની જનતાની માંગ હતી કે તેમને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવે અને સિક્સ્થ શેડ્યુલમાં સમાવેશ કરવામાં આવે. પણ જો આ માંગ પૂરી કરી દેવાય તો ત્યાંની જમીનોનો વહીવટ ત્યાંની સ્થાનિક સરકાર અને જનતાના હાથમાં ચાલ્યો જાય. તો પછી સોલર પેનલો નાખવા માટે પોતાના મિત્રોને એક રૂપિયામાં જમીન ના આપી શકાય. ચૂના, સોના અને રેર મેટલ અર્થની જે ખાણો ત્યાં મળી આવે તેમ છે તેનો વહીવટ મિત્રો સાથે ના કરી શકાય અને ત્યાંની જનતા પોતાની જમીન આ મોદાણી ગેંગના હવાલે કરવા માંગતી નથી. એટલે લદ્દાખની જનતા અને Gen Zનો જે આ ગુસ્સો છે તે બીજેપીની જુમલેબાજી, સોદાબાજી અને સોબાજીની વિરુદ્ધ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
इसका मतलब है
અંગ્રેજો ખૂબ સમજદાર હતા કે તેઓ આ દેશને શાંતિથી છોડીને નીકળી ગયા, કારણ કે તેઓ જાણતા હતા કે હવે જો નહીં નીકળીએ તો અહીંની જનતા આપણને ચપ્પલ મારીને બહાર કાઢશે. હાલના સત્તાધીશોએ આ વાતને બરાબર સમજવાની જરૂર છે કે જો તમે ગરીબોના ઘર અને ઝૂંપડા તોડીને પોતાના આલિશાન કાર્યાલયો અને બંગલાઓ બાંધશો તો તેનું પરિણામ એવું જ હોઈ શકે જે આપણે અત્યારે લદ્દાખમાં જોઈ રહ્યા છે. તમારું શું માનવું છે કે લદ્દાખની જનતાના આ આક્રોશની પાછળ કોણ જવાબદાર છે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.
अपनी बात समाप्त करता हूं। बहुत बहुत धन्यवाद।